હેલો ફ્રેન્ડ્સ, આજે તમારા માટે ફાઇવ બીએચકેનો ખૂબ જ સરસ એવો બંગલો લઈને આવી ગયો છું. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિથ પાર્કિંગ સાથેનો બંગલો રહેવાનો છે. ચલો તમને આખા બંગલાનો ટૂર કરાવી દઉં છું. પહેલાં તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સામે મેઇન ડોર રહેવાનો છે અને પાર્કિંગવાળો બંગલો છે. અહીંયા તમે કાર, બાઇક, તમારું વાહન પાર્ક કરી શકો છો. આગળ સીડી આવી જશે. અને ફ્રેન્ડ્સ, આ બંગલાનો એક બેનિફિટ રહેવાનો છે કે આને તમે ગ્રાઉન્ડ ફ્લોરમાં કોઈ પણ પર્સનને રેન્ટ ઉપર આપવું હોય તો પણ આપી શકો છો. અત્યારે આપેલો જ છે. અહીંયા તમને કોમન વોશરૂમ મળી જશે અને ખૂબ જ સરસ એવું આખા બંગલોનું અરેન્જમેન્ટ કરેલું છે. અહીંયા એક કિચન જેવું બનાવેલું છે અને અહીંયા એક બીજો છે બેડરૂમ. અહીંયા તમને કોમન વોશરૂમ મળી જશે અને અહીંયા તમે જોઈ શકો છો એક સીડી બેક સાઈડમાં, એ જેમનું એક્સેસ ડાયરેક્ટ કિચનમાં જ મળવાનું છે. સો ફ્રેન્ડ્સ, આ હતો તમારો ગ્રાઉન્ડ ફ્લોર. હવે આપણે પહોંચી ગયા છે ફર્સ્ટ ફ્લોર પર. ત્યાં તમને અહીંયા મળશે તમારો લિવિંગ રૂમ. ઉપર પીઓપી કરેલું છે, વેન્ટિલેશન માટે વિન્ડો પ્રોવાઈડ થઈ જશે. સી શેપમાં સોફાનું અરેન્જમેન્ટ કરેલું છે અને તેમની સામે આપ જોઈ શકો છો ટીવી યુનિટનું આખું સેટઅપ બનાવેલું છે. એટલે આ રહેવાનો છે તમારો લિવિંગ રૂમ. લિવિંગ રૂમમાં તમને એક સારી એવી સ્પેસ પ્રોવાઈડ થઈ જશે. લિવિંગ રૂમની આગળ કિચન છે અને એક બેડરૂમનું અરેન્જમેન્ટ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, આ હતો તમારો લિવિંગ રૂમ. અહીંયા તમે ડાઇનિંગ ટેબલનું અરેન્જમેન્ટ કરી શકો છો અથવા તો આ ડાઇનિંગ ટેબલ અહીંયાનું જ રહેવાનું છે. આ ફૂલ્લી ફર્નિશ્ડ બંગલો જ સેલ કરી દેવાનો છે. સામે તમને કોમન વોશરૂમ મળી જશે, વોશ બેસિન એરિયા મળી જશે. અહીંયા આપ જોઈ શકો છો વોશ બેસિન એરિયા છે એન્ડ અહીંયા તમને કોમન વોશરૂમ પ્રોવાઈડ થઈ જવાનું છે એન્ડ અહીંયા તમને વોશ બેસિન એરિયા પ્રોવાઈડ થઈ જશે. સીડીની નીચે અહીંયા તમારો એક બેડરૂમ રહેશે અને સાઈડમાં તમારું એક કિચન મળી જશે અટેચ વોશ એરિયા સાથેનું. તો પહેલાં તમે જોઈ શકો છો લેડીઝને મનગમતું કિચન છે. એલ શેપમાં પ્લેટફોર્મ રહેવાનું છે અને મોડ્યુલર કિચન રહેવાનું છે. સામે બી તમે જોઈ શકો છો પ્રોપર તમને ફર્નિચર આ કિચનની અંદર કરેલું જોવા મળી જશે. બેક સાઈડમાં પણ તમને એક પ્રોપર વોશ એરિયા મળી જશે અને જે નીચેથી સીડી બતાવી હતી ને એમનું એક્સેસ ડાયરેક્ટ કિચનમાં મળશે. આ રહેવાનો છે તમારો ફર્સ્ટ બેડરૂમ અટેચ વોશરૂમ સાથેનો. આ એમનું વોશરૂમ છે એન્ડ આ આ તમારો બેડરૂમ રહેવાનો છે. સામે આપ જોઈ શકો છો ખૂબ જ સરસ એવું વોર્ડરોબનું અરેન્જમેન્ટ કરેલું છે. એમાં તમારો બધો જ સામાન પડ્યો રહે. એન્ડ અહીંયા જોઈ શકો છો આ રહેવાનો છે તમારો બિગ બેડ અને બેડ રાખતા બી બંને સાઈડ એક સારી એવી સ્પેસ તમને પ્રોવાઈડ થઈ જવાની છે. સો ફ્રેન્ડ્સ, આ રહેવાનો છે તમારો ફર્સ્ટ બેડરૂમ. હવે આપણે પહોંચી ગયા છે સેકન્ડ ફ્લોર પર. ફર્સ્ટ ફ્લોર પર લિવિંગ રૂમ, કિચન અને બેડરૂમનું અરેન્જમેન્ટ કરેલું છે. આ રહેવાનો છે તમારો First floor, sorry, second floor. અહીંયા બંને સાઈડ બે બેડરૂમ છે, વચમાં સ્પેસ હતી. આ તમારો એક બેડરૂમ મળી જશે અહીંયા. અહીંયા પણ તમે જોઈ શકો છો, માસ્ટર બેડરૂમ રહેવાનો છે. આમાં તમને અટેચ વોશરૂમ અને બાલ્કની જોવા મળી જશે એન્ડ બેડ રાખતા તમે સ્પેસ જોઈ શકો છો. આમાં તમે જે ફર્નિચર, લાઇટિંગ જોવો છો ને, બધું જ એઝ it is રહેવાનું છે અને અટેચ વોશરૂમ મળી જશે. વોશરૂમમાં પણ એક સારી એવી સ્પેસ છે. એન્ડ અહીંયા તમે જોઈ શકો છો ટેરેસ, નાનું એવું ટેરેસ ગણો તો પણ ચાલે અને બિગ બાલ્કની ગણો તો પણ ચાલે. એન્ડ આ હતો તમારો બેડરૂમ. આમની સામેની સાઈડ તમને એક બેડરૂમનું અરેન્જમેન્ટ કરેલું જોવા મળશે અને બંનેની વચમાં સામે તમે જે બેડ જુઓ છો નાનકડું એવું, ત્યાં એક કોમ્પ્યુટરનું સેટઅપ જેવું બનાવેલું છે. આ એક તમારો બેડરૂમ છે. આ પણ માસ્ટર બેડરૂમ રહેવાનો છે. અટેચ વોશરૂમ એન્ડ બાલ્કની, બંને બેડરૂમ ઉપરના માસ્ટર બેડરૂમ રહેવાના છે. આ બાલ્કની અને ડાયરેક્ટ રોડનો જ વ્યૂ મળશે. સામે વોર્ડરોબનું અરેન્જમેન્ટ કરેલું છે અને બેડ રાખતા તમને ત્રણેય સાઈડ સારી એવી સ્પેસ પ્રોવાઈડ થઈ જશે. ઉપર પીઓપી કરેલું છે. એન્ડ આ રહેવાનું છે તમારો થર્ડ બેડરૂમ. સો ફ્રેન્ડ્સ, આપ બી જોઈ શકો છો, ફર્સ્ટ બેડરૂમ ફર્સ્ટ ફ્લોર પર, second and third bedroom second floor પર એન્ડ ગ્રાઉન્ડ ફ્લોરમાં તમને બે બેડરૂમનું અરેન્જમેન્ટ કરેલું જોવા મળી જશે. એટલે ટોટલ ફાઇવ બીએચકેનો બંગલો છે, એકસો સત્તર પોઈન્ટ સત્યાવીસ વારનો, વેસ્ટ ઓપનનો. આ રહેવાનું છે તમારું ટેરેસ, પાછળનું ટેરેસ, આગળનું ટેરેસ અને બંનેની વચમાં તમને સ્પેસ પ્રોવાઈડ થઈ જશે. ત્યાં તમે તમારો સામાન પણ રાખી શકો છો, જે તમે વિડીયોની અંદર ક્લિયર જોઈ શકો છો. અત્યારે થોડો ઘણો સામાન પણ રાખેલો છે બંને ટેરેસની વચમાં. આ રહેવાનું છે તમારું બેક સાઈડનું ટેરેસ અને ત્યાંથી તમને કંઈક આવો વ્યૂ મળશે. અને આમાં તમને સોલાર પેનલ પણ સાથે મળી જશે. ફૂલ્લી ફર્નિશ્ડ સેલ કરી દેવાનું છે. આ આગળનું ટેરેસ રહેવાનું છે અને ટેરેસ પર પણ તમને એક વોશરૂમ મળી જશે, જેથી કોઈ ઉનાળાની સિઝનમાં ટેરેસ પર સૂતા હોય તો પણ તમને અહીંયા બધી જ ફેસિલિટી પ્રોવાઈડ થઈ જશે. ફાઇવ બીએચકેનો બંગલો છે, એકસો સત્તર પોઈન્ટ સત્યાવીસ વારનો, વેસ્ટ ઓપનનો, with parking, fully furnished, solar water heater પણ સાથે જ આવવાનું છે. લોકેશનની વાત કરું તો પ્રાઇમ લોકેશન રહેવાનું છે, Nana Mava circle, near Nayra petrol pump, Rajkot માં આ બંગલો આવેલો છે. અને વધુ વિગત માટે તમને ડિસ્પ્લે પર કોન્ટેક નંબર આપેલા છે, ત્યાંથી તમે વધુ ડિટેલ પણ મેળવી શકો છો. ફરી મળીશું આવા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને thank you so much.